આજે ભરૂચ લોકસભા માટે મારા કાર્યકર્તા અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરાયા. કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો જબરજસ્ત છે કે પાછલા જે ઇલેક્શન હું લડ્યો છે એના કરતાં અનેક ગણો આ વખતનો જોમનો જુસ્સો કાર્યકર્તામાં છે અને બૂથ લેવલના કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા શિસ્તને વરેલો કાર્યકર્તા છે. પાર્ટીએ આજે પણ બધા જ આગેવાનોએ કહ્યું કે આપણે ભરૂચ લોકસભા ખૂબ મોટા માર્જિનથી જીતવાની છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને 400થી ઉપર સીટો મેળવીને પ્રધાનમંત્રી બનાવવાના છે. આજે દેશ આ માર્ગે આગળ વધી રહ્યો છે ત્યારે ભરૂચ લોકસભા જીતવા માટે પણ અહીંના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે અને પૂરા જોર અને જુસ્સાથી આ ભરૂચ લોકસભા પણ આ વખતે અમે જીતવાના છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.